ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
આશીષ મારા હૈયાના હારવો
એ જબાવો ડાયરાવાળો બેઠા ઉઠ્યાનું પમણ રહે. આ હું વિહેત રાખ્યું. હું પંચાળો લધી લેબા પંચાળો ભૂરા બલદેવ તમારા પ્રભુ આ વિહેતના શિકોતરના લેબોના એ આ ચોપડીમાં કોના ટોટા છે રબાર્યું એ હું હાલની વિહેત બોલું છું.
આ તો કોઈ નહીં, હમણાં હું મોટા જો ને આ અબલુવા આવડું પત્તું ભરેલું, બધાના પચી નોમ કે અમે આ બધા ભાગીદાર છે. આ ભાગીદાર તો પચી એના કેટલા લ્યો, એક ધારે પચી નો અને અબલુવા
ભાઈ પંચવાળો ડાયરાવાળો લેબાભાઈ
કે અમે ભાગીદાર છે એમ. એ બધું ડીજે બીજે
એ મારી પંચો હું વિહેત નરી બોલું છું. નોરતાનો દાડો આવે છે લગજી ભાઈ, નોરતાનો દાડો આવે છે.
પાણી પાજો.
આ વધારણા કરતા છો એટલે મારી જો દસ દાડે દોઢમારી નાલો આવતા હું ભગતની માતા નહીં, હું તમારી વિહેત છું.
કે રુદિના દેહ્યું રવડે તારો કુવતી વેલો એ ઉનાળાનો ટાઢો વાયરો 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 ચા પાણીની વેળાથી.
એ પંચાળો ડાયરાવાળો બાબુભાઈ લેબાભાઈ વિહેતની હુના મિલ્યા નહીં, મિલશે નહીં એવું તમારી માતા બોલું છું. ભાઈ તમારા ધંધા પાણી મટાશે.
હું બે ગયું બસ.
કોઈ વિહેત મેળવી ઘણા કર્યા છે પણ ભાઈ એ ખૂબ સારું, ખૂબ મજા. મારી પંચો દિવાળીનો દાડો આવશે ભાઈ.
ખમા તને.
અને તમારી મનની ભગવાન જે જે કોમ છે પૂરી કરશે. હું ભગતની માતા બોલું છું. પંચવાળો ડાયરાવાળો હે ભાઈઓ બેઠા ઉઠ્યાનું પરમણ રાખશે. તમારા રમેલ કરી છે. કોઈ મહેમાન આવી છે વાંધા આવો આવો કરો છો તો એનો લાભ આ વિહેત મળી આવશે. હું વિહેત આલ્યું એવું મારે ભગવાનની
તો મનમાં બોલું ને મઢમો સેવા.
એ ખૂબ સારો મજા બધી. હું બવાડીઓ ગોગો છું, લે બધા ભેગો રહું છું ભાઈ. કુવાય છે ને મજા, ભૈયાને મજા.
ખમા તને.
એ દૂધ બાજરી દીકરા ગોગો બોલું છું નેથવા નીચે ભાઈ. જે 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 ભગવાન આ રમેલમાં આવ્યું છે અને પડું છે બેઠું છે લેવા રબારીઓ વધે પછી તો એનો ઉજાગરો આ વિહે આ મેલડી જરૂર આવશે. હું ગોગો બોલું છું ભગત.
આગળ
એ જબાઓ ખૂબ સારું, ખૂબ મજા. આ જાસમના મજા ભાઈ જગદીશભાઈ. એ પંચવાળો
હા મારી.
લેબો કલા કલા કરી દી છે, આવનારી દેવીઓ કલા કલા કરી દી છે. એ મારી પંચો.
હે કુવા મક પુત્ર બોલે, કુવા મક પુત્ર બોલે, અઢળા મોલા મોરા રે મારે લેબો.
નો ડંકો વાગ્યો.
કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, ભગતો બોલે મોરા રે, મારી નેબોનો ડંકો વાજ્યો. કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, ભગતો બોલે મોર, મારી જીવોનો ડંકો વાજ્યો. એ મારા મલકનો ધારો, મારા મલકનો ધારો, દેવી વાસી આવે રે, મારા મલકનો ડંકો વાજો.
એ જવાબો પંચવાળો, હું ડુંગળીના હાલની વિહેત મેલડી છું. એ પેટ ભરીને આશી આલું છું ભાઈ. પંચવાળો, ડાયરાવાળો, મેમનો, એ ડુંગળીના રબારીઓ, ડુંગળીના આલો ઘોઘરો સાલો, આશી મારી નરસે નહીં. આ દેવીની આશી નરસે નહીં. લખીલભાઈ, એ ખૂબ સારું ભાઈ. ગાય કુવાઈનો નારાયણ છું લખીલભાઈ. તમારો આલેલું આ દેવ રાખ્યા નહીં.
મારા વિશ્વ ભરવાના દેરાઓ.
એ તો માતા હસી છે, મારા હસી છે. એ એ ખૂબ સારું પંચવાળો, ડાયરાવાળો, તમારી વાડીમાં ખમાને મજા. એવું લાલા ભગતની વિહેજ બોલું છું ભાઈ. ખૂબ સારું, ખૂબ મજા. હાલો, કોઈ ખસીના જઈશી તમારા ફૂલ હોનાનો રબારીઓ હું પંચી
મરી દેહુણ પારની ઓ વિહેદ વિહેદ
મારી મધરી રાજનો ટવકો આયો ને.
અમને ભૂખ્યા આશા નહીં ભાઈ. આ માતાજી
વળી વળી.
અમને જંબુભાઈ પૂછ્યા નહીં રાશા.
જમણો ટવકો કરો ને તેરા ટવકો હુંકારો ધરને.
જો એ અમને મજા.
માવન વગડામાં ઉષા છાવને.
આવો ભગાભાઈ, એ ખમા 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 ડાયરા. કોઈને ઊનો વાયરો નહીં આ બધે જોગણી મેલડી આપણે અકેણી એવું વિહેજ મેલડી બોલું. એ પાવળિયા હું ગાય કોઈ નારાયણ આવ્યો. ખૂબ સારું, ખૂબ મજા ભાઈ, ખૂબ મજા.
તમાકુ ઉઠ્યા.
ઘડીએ એ સમા સંજોગે વાયરા ચૈતરના વાયા, આજે ચૈતરના તો ઘડીએ જોગણી મારી કાયાની ઘડના, આવી જોગણીમાં મળે તો જીવન જીવીએ.
એ ખૂબ સારું, ખૂબ મજા.
આશા રે લહેરાયા ભગવાન હેરાયા, રાવણ આશા રે લહેરાયા, જોગણી માન જોવા અમે મોડતરી આયા. માયા મોડો મરી અરર જીવણ.
બારની ઓ વિહત આવો.
એ જફાળો પંચવાળો, ખૂબ સારું, ખૂબ મજા. હું વિહત મેલડી મજા કું છું ભાઈ. પંચવાળો બોલ, તમારા કંકુજરી ગયા કોનો બદલો આવતા દિવાળી આલી જાય વગાડો. એ ડાયરા વાળો, પંચવાળો, ખૂબ સારું, ખૂબ મજા. ભાઈ અમૃતભાઈ, ભુવાભાઈ, શિવાભાઈ, અવસરભાઈ, એ આ માતા કલર કલર કરી રહી છે ભાઈ. ટીનાભાઈ, આ હું ડુંગળીની વિહેત ખમાકું છું. આ બધી જભાને મારી પેટ ભરી નાખી છે એવો ડુંગળીની માતા કહું છું ભાઈ. કોઈ આવ્યું છે, કોઈ બીજું ત્રીજું કુવાસી, કોઈ બીજું ભણ્યું, એને ખમા ભાઈ. મજા મજા ને મજા ભાઈ. આ જોગણી મેલડી ખમા કે છે, હું વિહેત ખમા કહું છું. એવું બોલતી જાઉં છું.
મારી સાહિલની હડકાઈ આવો ન, મારી મેહોણા પાલોદર નગરી ગવડાવનારી. ભાઈ, ઓ મારી અઢાર ને એક ઓગણી, મારી સાહિલની જોગણી આવો ન. વિજય ઢોલી સતના વાજા જોડો, મારી દાઢાડી હડકાઈ દિવ્યાઈ.
વગાડો વગાડો.
એ ભાઈઓ, ખૂબ સારું, ખૂબ મજા.
વાહ
અહીંયા મજા
મળી.
ભાઈ
ખમા તને માડી.
જો ભાઈ, વિહેતની પેટ ભરી રાશિ છે. આવા દો ભાઈ, આ તમારી કાલગા તો કલાક.
બાજુમાં ચારોલ કરીને ગોમ કહેવાય છે. માયા ચારોલ વીરચન વાણિયાની પેઢી હેડ માયે દાડ વિહેત જેવી વાતો હશે.
એ પંચવાળો વાળો, ખૂબ મજા, ખૂબ હારું. આ જભાના મારી વિહેતની આશી છે.
ખમા તને માડી.
પેટ ભરી રાશિ આલું છું. એ ખૂબ સારું, મજા. બેઠા ઉઠ્યાનું કુળનું મહેર ભાઈ પટોલ હા, ખૂબ સારું, ખૂબ મજા.
મારી મારી વહાં પે ડુંગરી રહેનારી મારી લાલા.
માતાયો એક વિહેત એક મેલડી.
મળી મળી. મારી દેહોણ બારની વિહેદાવો ભલે.
માં બોલો બોલો બોલો, નક વેડા વેડાના ઘેર જાહદરા. તમે નહીં બોલો તો પારકી તો ખમાન મજાજ કે. ઓ રબારીયો રબારીયો, વન રમેલ નો દોઢ છોડત આવડ્યો છે તો બોલત એ ન આવડશે. આવો આવો મારા ગરીબ ના ગવાળા, આવો ન.
પણ માતા જોઈ હર જોઈ ભરી સભામાં સોમ સોમ.